હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં થઈ છે. આપણા વ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય dwarkadhish, રાધે રાધે. અને ફાઇનલી મિત્રો, આજ ઘણા દિવસ પછી વ્લોગ નહીં હોય તો હું મજામાં નથી, કારણ કે યાર તમારા બધાનો સપોર્ટ હોય તો હું વ્લોગ ન મેકું કે હાલે નહીં, પણ કામના લીધે આપણે વ્લોગ નહોતો મેક્યો. હવે આપણે જઈ મુરલી મનોહરે પગે લાગવા છે. વ્લોગ ને એન્ડ સુધી બન્યા રહેજો, મસ્ત મજાનો વ્લોગ આવશે. અને બને તો કૃષ્ણ ભગવાનના દર્શન પણ તમને કરાવશું. તો પૂનમ છે તો હું, રાજો અને devaytbhai જઈ અને રસ્તામાં જો ભેહું જાય છે અને વાતાવરણ શિયાળાનું મસ્ત હે. કઈ નહીં, નાઈ ધોઈને ફ્રેશ થઈને ભાગ્યા હે. રાજો પણ લીવર દઈને બેહી ગયો. આપણી સસ્તી હોન્ડા ના ફીણિયા કાઢી નાખ્યા રાજે તો. આગળ ત્રણ બગાડો છકડો જાય છે. હા, devaytbhai એમ કે સાઈડ આપી હતી, સાઈડ કાપી લીધી. જા, હું કરવા લીવર પાડી દે.
રાજા તું લીવરમાં રાણી ભાગી જાય. ગાઈસ, હું તો પેટને રાઈટ મારવા જાઉં. દ્વારકા.
તો મિત્રો, આપણે મુરલી મનોહરે ભોગવા ભોગવા થયા છીએ. રસ્તો અહીંયા થોડો ખરાબ છે એટલા સડાઈ ગયો ભાઈ. જા ભાઈ,
એ પાછી વાંચી ફોર વ્હીલર તો ચડવા દે. હવે ચડાવી દે ને બે.
એમ ફાઇનલી આપણે પોગી ગયા છીએ મિત્રો. અને વાળ બાળ શાહ ભાઈ ઉડાડી દીધા હે. ગાડી એટલી હેંકી ને વાત પૂછો ભાઈ એવી. ક્યાં devaytbhai? એને તો રોવું આવે. રેવા દે, હમણાં હમણાં હારે ને જવાનું.
મારી પદમાં એમ ઓ એ માલ તો જો. હાય હાય. ટોપમાં.
હેલો ગાઈસ, તો દર્શન કરતા આવી એ તમને મળીએ. પાછળ મહાદેવનું મંદિર છે. આની પહેલા પણ આપણે એકવાર એક વિડીયો બનાવેલો છે અહીં. જય dwarkadhish. પ્રાચીન મંદિર છે મિત્રો.
તો મિત્રો આપણે પગે લાગી લીધા હિમ મંદિરમાં, પાછા બહાર નીકળી ગયા. ગાઈસ જો તમે લુક જો અહીં પાછળથી કઈ ઘટે નહીં એવું લુક છે. અને અહીંથી અહીં સામે જ કૃષ્ણ ભગવાન. જરાક હેઠે ઉતરીએ આપણે, કેવું લુક આવે છે જોઈએ, બતાવીએ તમને. મંદિર અહીંથી દેખાય. હા, રાજ્ય ઊભો છે ઓલે પણ અમારો વરાજો ટૂંક સમયમાં.
આ લગ્નમાં તને
આપણે હું devaytbhai ના લગ્નમાં આપણે પ્રીવેડિંગ કરવાનું છે, વાત એવી છે.
ઢોલ વાળાને રાખો, ડીજે વાળો.
ડીજે વાળો એના ભાઈને રાખવાનો છે. લોક જો અહીંથી રાજા મહારાજાનો મહેલ છે dwarkadhish નો.
શંકર બાપુ નો લઈ લે.
અહીંથી મહાદેવનું મંદિર છે. નદી કાંઠે આપણે ઊભા છીએ.
આમ અમે સોમનાથ મહાદેવ.
શંકર બાપુ નો લઈ લે ને,
હા, અમે સોમનાથ મહાદેવ ભાઈ.
શંકર બાપુ નો લઈ લે. ફોટો બીજો કઈ
આ જેવા અને દર્શન કરી લીધા ને હવે પ્રસાદી લે છે dwarkadhish ની. જો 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 dwarkadhish ની પ્રસાદી લઈ લીધી એને. તમે ભલે બીજી ગમી પ્રસાદી લ્યો, પણ એને તો dwarkadhish ની પ્રસાદી ન લઈ ત્યાં સુધી મજા જ ન આવે, કોટો ન આવે.
ફોટો ના આવે. હવે માલમાં લઈને મારે
હાલો ભાગીએ તો. તો ગાઈસ કલાકૃતિ
હા, ધજા ચડી ગયા. આઈ ચડ્યો. જય શ્રી કૃષ્ણ.
લોક જુઓ, પ્રાચીન મૂર્તિ
જય જય વિપુલ વાલે જય રાધે.
જો લુક કેમ, પણ મંદિરનું કઈ ઘટે નહીં એવું આવે હો મિત્રો.
જોઈ લો ભાઈ, કેમ છે ભાઈ? ધજા જોવો, બાવન ગજનો નેજો.
ચા ભાઈ કે બાવન ગજનો નેજો એમ.
આ બધું
ફોટો અહીંયા પડ્યો હતો, સારો ફોટો પડ્યો હતો.
પાછળની સાઈડ જાગનાથ મહાદેવ છે મિત્રો. જો કઈ ઘટે નહીં એવું લુક આવે. હા, મજા આવે, શાંત વાતાવરણ, મજા આવી ગઈ. અને આપણા devaytbhai આઈફોન લીધો હોય, હું તમને બતાવું, કઈ ઘટે નહીં. જો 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 આઈફોન સિક્સટીન છે ભાઈ. આમ જો તમે dwarkadhish હે કપલમાં રાખીએ.
આ કાકા કપલમાં રાખી, કપલમાં રાખી.
જો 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 તમે અહીંયા જો, આમ તમે આમ જો, કાંઈ ઘટે નહીં એમાં. જો devaytbhai ખબર નહીં,
મેળ આવીએ ને તો દઈ દેવા ડાયરેક્ટ.
મેળ આવી જાય તો દઈ દેવા.
કાર્ડ બાર્ડ બધું કમ્પ્લીટ.
કાર્ડ બાર્ડ બધી કમ્પ્લીટ છે ભાઈ દેવા. તો મિત્રો આપણે ભાઈ ગયા છીએ દર્શન કરીને ફોટા બોટા થોડાક પાડી લીધા છે. devaytbhai આપણને ફોટા પાડી દીધા અને હેટકા છીએ ભાઈ, હટકી.
થઈ ગયું તારે જાવ.
હવે આને પૂછવાનું છે, બાપાને કીધું.
હાલો તો ભાગી devaytbhai સૂઝબૂઝ ઠપકારી લીધા છે અને હટાકી
હા, કઈ dwarkadhish ને કઈ નહીં, એકાદી મેળ કરી દીધી.
અમને મેકીને અડધે વચ્ચે ભાગ્યા છે. કોકની ગાડી બેહીને વી જાય બોલો. યાર આ દગો કહેવાય હો. અને જો dwarkadhish ની ધજા, મહાદેવ મહાદેવ. અને હું રાજો બે હેલા જઈએ છીએ હવે. હા, આપણી રામ પ્યારી પડી છે, જવા દો હવે. હવે ભાગી ગામમાં હટાકી. રાજાએ સાઈનલો બાઈનલો કર્યો છે,
હા.
સાઈનલો બાઈનલો કમ્પ્લીટ કર્યો હે. સુધરો યાર, હવે સુધરી ગયો આવડો, સમજો કે ભાઈબંધના લગ્ન હે ને મહિનાથી પછી, એટલે આવ સુધરી ગયો.